Gujrat no itihas, ખબર છે, અનેક રહસ્યો અને વણ ઉકેલ્યા કોયડાઓથી ભરેલો છે. આજે આપણે એવા જ એક રહસ્યમય પ્રકરણને ખોલવા જઈ રહ્યા છીએ, જે જોડાયેલું છે રાજા કર્ણદેવના સિંહાસન સાથે. ઉપરથી તો આ વાર્તા એકદમ સીધી સાદી લાગે છે, પણ એની પાછળ એક મોટો સંઘર્ષ છુપાયેલો હોઈ શકે છે. જો, આ જે પ્રાચીન લખાણ દેખાય છે એ ખાલી ઇતિહાસના પાના નથી, પણ કદાચ એક શાહી ષડયંત્રની ચાવી છે. પહેલી નજરે તો બધું સામાન્ય જ લાગે, પણ આની અંદર એક વિવાદિત વારસાનું આખું રહસ્ય છુપાયેલું છે. તો ચાલો, આ રહસ્યને ઉકેલવાની શરૂઆત કરીએ. કોઈપણ રહસ્યને સમજવું હોય ને, તો પહેલાં એની સત્તાવાર એટલે કે ઓફિશિયલ વાર્તા જાણવી બહુ જ જરૂરી છે. તો ચાલો, સૌથી પહેલાં એ જ જાણીએ જે સદીઓથી કહેવામાં આવી રહ્યું છે, એક રાજાના ઉત્તરાધિકારની એકદમ સરળ અને સીધી ગાથા. તો આ આખી વાત શરૂ થાય છે રાજા ભીમદેવ પ્રથમથી. એ અગિયારમી સદીના એક ખૂબ શક્તિશાળી સોલંકી રાજા હતા અને એટલે જ એમના પછી ગાદી પર કોણ બેસશે એ સવાલ બહુ મોટો હતો. હવે બારમી સદીના જે પ્રખ્યાત ઇતિહાસકાર હતા હેમચંદ્ર, એમના પ્રમાણે તો વાત બહુ જ સિમ્પલ હતી. રાજા ભીમદેવને ત્રણ દીકરા હતા. સૌથી મોટા મૂળરાજ યુવાનીમાં જ ગુજરી ગયા. બીજા દીકરા ક્ષેમરાજ, એમને રાજપાટમાં કોઈ જ રસ નહોતો, એટલે એમણે સામે ચાલીને પોતાનો હક જતો કર્યો. અને બસ આ જ કારણે ઈસવીસન એક હજાર ચોસઠમાં સૌથી નાના દીકરા કર્ણદેવને રાજા બનાવી દેવામાં આવ્યા. એટલે કે જે સત્તાવાર વાર્તા છે એના મુજબ તો સત્તાનું હસ્તાંતરણ એકદમ સરળ અને શાંતિથી થઈ ગયું. કોઈ લડાઈ નહીં, કોઈ ઝઘડો નહીં, કોઈ વિવાદ નહીં. પણ શું વાર્તા ખરેખર અહીં જ પૂરી થઈ જાય છે? ઇતિહાસ ક્યારેય એટલો સીધો નથી હોતો જેટલો દેખાય છે. હવે આપણે એ તિરાડો પર ધ્યાન આપીશું જે આ સીધી સાદી લાગતી વાર્તા પર ગંભીર શંકાઓ ઊભી કરે છે. અને આજ તો સૌથી મોટો સવાલ છે. જરા વિચારો, શું સત્તાનો મોહ કોઈ આટલી સહેલાઈથી છોડી શકે? ખાસ કરીને જ્યારે વાત આખા રાજ્યની ગાદીની હોય? શું કોઈ ભાઈ પોતાના હકનો ત્યાગ આટલી સરળતાથી કરી દે? અને જુઓ, આ શંકા ખાલી આપણને જ નથી થતી. ઘણા ઇતિહાસકારો પોતે એવું માને છે કે હેમચંદ્રએ જે આખી ઘટના વર્ણવી છે એ શંકાસ્પદ છે. એની પાછળ કોઈ નક્કર, જેને કહીએ ને કે સોલિડ ઐતિહાસિક પુરાવા મળતા નથી. આ આખા કોયડાનું મૂળ છે બે અલગ અલગ ઇતિહાસકારો દ્વારા લખાયેલી બે તદ્દન અલગ વાતો. અને અહીંથી જ આપણી વાતમાં એક મોટો વળાંક આવે છે. એક તરફ છે બારમી સદીના હેમચંદ્ર, જે સોલંકી દરબારના જ આશ્રિત હતા, અને બીજી તરફ છે ચૌદમી સદીના મેરુતુંગ, જેમણે લગભગ બસો વર્ષ પછી આ ઇતિહાસ લખ્યો. અને મજાની વાત એ છે કે બંનેની વાતમાં જમીન આસમાનનો ફરક છે. અહીંયા જ આખો ખેલ બદલાઈ જાય છે. હેમચંદ્રના મતે ભીમદેવના દીકરા હતા મૂળરાજ, ક્ષેમરાજ અને કર્ણદેવ. પણ મેરુતુંગ એક સાવ જુદી જ યાદી આપે છે: મૂળરાજ, કર્ણદેવ અને એક ત્રીજું બિલકુલ અજાણ્યું નામ, હરિપાલ. અહીં ક્ષેમરાજનું નામ જ ગાયબ છે અને એમની જગ્યાએ હરિપાલ નામનો એક નવો દાવેદાર આવી જાય છે. હરિપાલ? આ કોણ હતો? એનું નામ ઇતિહાસમાં આટલો મોટો ફેરફાર કેવી રીતે લાવી શકે?
ચાલો, હવે આ નવા પાત્રની જ જરા ઊંડાણમાં જઈને તપાસ કરીએ. હરિપાલનું નામ આવતાની સાથે જ પેલી સરળ વાર્તા પર એક મોટો પ્રશ્નાર્થ લાગી જાય છે, કારણ કે એ સિંહાસન માટે એક નવા અને મજબૂત દાવેદારને સામે લાવે છે. તો મહેરુતુંગના કહેવા પ્રમાણે હરિપાલ રાજા ભીમદેવનો જ પુત્ર હતો, પણ તેની માતા બકુલાદેવી એક ગણિકા એટલે કે નર્તકી હતી. આનો અર્થ એ થયો કે એ કર્ણદેવનો સાવકો ભાઈ હતો અને બસ આ જ સંબંધ એને રાજગાદીનો એક હકદાર દાવેદાર બનાવી દેતો હતો. હવે કોઈને એવું થાય કે એક નામ બદલાયું એમાં શું મોટી વાત છે? પણ ના, જ્યારે વાત રાજગાદીની હોય ત્યારે એક નામ આખો ઇતિહાસ પલટી નાખવાની તાકાત રાખે છે. અને એનું કારણ બહુ સીધું છે. ઇતિહાસ સાક્ષી છે કે સત્તા માટે ભાઈઓ ભાઈઓના દુશ્મન બની જાય છે. એવામાં કોઈ સામે ચાલીને આટલું મોટું રાજપાટ છોડી દે એ વાત ગળે ઉતરવી થોડી મુશ્કેલ છે, નહીં? એના કરતાં એક પ્રતિસ્પર્ધી સાથે સત્તા માટે સંઘર્ષ થયો હોય એ વાત વધુ વાસ્તવિક લાગે છે. જો આપણે મેરુતુંગની વાત સાચી માનીએ તો આખી તસવીર જ બદલાઈ જાય છે. એનો મતલબ એ થયો કે કોઈ શાંતિપૂર્ણ ઉત્તરાધિકાર નહોતો, પડદા પાછળ તો સત્તા માટે મોટો સંઘર્ષ ચાલી રહ્યો હતો. કર્ણદેવને કદાચ હરિપાલ જેવા પ્રતિસ્પર્ધીઓને રસ્તામાંથી હટાવવા પડ્યા હશે અને આ સંઘર્ષના પડઘા કદાચ છેક સિદ્ધરાજ જયસિંહ અને કુમારપાળના શાસનકાળ સુધી પડ્યા હતા. આ આખું ઐતિહાસિક રહસ્ય આપણને એક બહુ મોટા અને ગંભીર સવાલ પર લાવીને ઊભું રાખે છે કે આખરે ઇતિહાસ લખે છે કોણ અને આપણે એના પર કેટલો વિશ્વાસ કરવો જોઈએ? તો હવે આપણી સામે બે વિકલ્પ છે. એક, હેમચંદ્રની ઓલ is વેલવાળી સ્ટોરી, જેમાં બધું શાંતિથી થઈ ગયું, અને બીજી, મેરુતુંગની સંઘર્ષ અને ષડયંત્રવાળી કહાણી. તો સવાલ એ થાય કે હેમચંદ્રે આવું કેમ લખ્યું હશે? એનો એક સંભવિત જવાબ છે. યાદ કરો, હેમચંદ્ર જે રાજાઓ માટે લખતા હતા એ કર્ણદેવના જ વંશજો હતા. તો એવું બની શકે કે એમણે પોતાના આશ્રયદાતાઓના પૂર્વજોની છબીને સ્વચ્છ રાખવા માટે ઇતિહાસના આવા અપ્રિય સત્યો પર પડદો પાડી દીધો હોય. અંતે સાચી હકીકત શું હતી એ કદાચ આપણને ક્યારે પૂરેપૂરી ખબર નહીં પડે. કર્ણદેવ સિંહાસન પર કેવી રીતે આવ્યા એ આજે પણ ઇતિહાસકારો માટે એક રસપ્રદ અને વણ ઉકેલ્યો કોયડો છે. આપણી પાસે બે અલગ અલગ વાર્તાઓ છે, પણ કોઈ એક નિશ્ચિત જવાબ નથી. અને આ કોયડો આપણને કેટલાક બહુ મોટા સવાલો સાથે છોડી જાય છે. શું ઇતિહાસ હંમેશા વિજેતાઓ દ્વારા જ લખાય છે? જ્યારે આપણી પાસે આવી વિરોધાભાસી વાતો હોય ત્યારે આપણે સત્ય સુધી કેવી રીતે પહોંચી શકીએ? અને સૌથી મહત્વનો સવાલ, જ્યારે ઇતિહાસ લખાય છે ત્યારે એમાં સત્ય કોણ નક્કી કરે છે?